હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. S F High School Chhota Udepur ખાતે સાંસદ ગીતાબેન રાઠવાના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો. Gujarat રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર દ્વારા એસએફ હાઈસ્કૂલના સહયોગથી આઝાદ અમૃત મહોત્સવ અંતર્ગત એસએફ હાઇસ્કૂલ છોટાઉદેપુર ખાતે જિલ્લા કક્ષાનો કલાકુંભ લોકસભા સાંસદ ગીતાબેન રાઠવાના અધ્યક્ષસ્થાને યોજવામાં.
છોટાઉદેપુર ખાતે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો કાર્યક્રમ અહીંયાનો ઉદ્ઘાટન દિવસે અહીંયા મારી સાથે મારા છોટાઉદેપુર પંચાયતના પ્રમુખ બેન કલ્પનાબેન, સાથે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન, અમારા જીઆરડી કમાન્ડો લીલાબેન, આ વિભાગના અધિકારીગણ, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જે વિદ્યાર્થીઓ અને મોટી ઉંમરના જે લોકો આ કલા મહાકુંભમાં ભાગ લેવાના છે એવા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા કલાપ્રેમીઓ અહીંયા હાજર છે. આ કાર્યક્રમ બે દિવસ ચાલવાનો છે. માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબનો એક સ્વપ્ન છે કે વિદ્યાની સાથે સાથે આવા ખેલ મહાકુંભો કરીને, કલા મહાકુંભો કરીને વિદ્યાર્થીઓમાં એક આગવું પ્રોત્સાહન પૂરું પાડે, જે એમનામાં રહેલી જે કલા છે એ બહાર લાવવા માટેના આવા કાર્યક્રમો ઉજવી રહ્યા છે. આજે આ છોટાઉદેપુર જિલ્લાના દરેક તાલુકામાંથી આ હરીફ જે હરીફાઈ હતી એમાં જીતીને આજે આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આ બે દિવસના કાર્યક્રમમાં અહીંયા થઈ રહ્યો છે. અહીંયાથી જે વિદ્યાર્થીઓને જે લોકો જીતશે એ પછી સ્ટેટ કક્ષાએ એટલે કે રાજ્ય કક્ષાએ જવાના છે. ત્યારે આ તમામ ભાગ લે લેનાર તમામ કલા મહાકુંભમાં ભાગ લેનાર તમામ ભાઈઓ બહેનોને, દીકરા દીકરીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.